નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાં જે હાલમાં પીજીવીસીએલની જે વીએસ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે એક્ઝામ તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ, જે રવિવારના રોજ જે લેવાયેલ હતી, તો તેના વિશે એક નોટિફિકેશન તે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં નવી નવી અપડેટ તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીના ભાગરૂપે PGVCL અંતર્ગત વિવિધ વર્તુળ કચેરીઓ દ્વારા લેવાયેલ પોલ ટેસ્ટમાં ઉત્તીર્ણ થયેલ તેમજ અન્ય ધારાધોરણો પરિપૂર્ણ કરતા હોય તેવા ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ સમય સવારે અગિયારથી બપોરે એક સુધી રાજકોટ ખાતે વિવિધ કેન્દ્રો પર યોજવામાં આવેલ હતી. તો મિત્રો, તેમાં સદર પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારો પોતાની જવાબવહી એટલે કે ઓએમઆર પીજીવીસીએલની વેબસાઇટ પર આપેલ લિંક પરથી ડાઉનલોડ કરી શકાશે. એટલે કે મિત્રો, જે તમે એક્ઝામ આપેલી હતી તેની જે ઓએમઆર શીટ છે તેની જે તમારે કોપી જોતી હોય અથવા તો તે ડાઉનલોડ કરવી હોય તે વેબસાઇટ પરથી તેની લિંક દ્વારા તમે તે ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો, પ્રોવિઝનલ આન્સર કી છે તે વેબસાઇટ પરથી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે મિત્રો, હવે થોડાક દિવસોમાં તે આન્સર કી પણ તમને વેબસાઇટ પર મળી રહેશે. તો મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, ખરેખર આ બહુ સારા ન્યૂઝ કહેવાય કે તમે હવે તમારી ઓએમઆર શીટ પણ તમે પીજીવીસીએલની વેબસાઇટ પરથી તમે ડાઉનલોડ કરીને તમે જોઈ શકો છો. તો મિત્રો, જો તમને આ જે પીડીએફ ફાઇલ ન મળી હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપમાંથી તમે આની પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે.